ડોક્ટર ડે નિમિત્તે ઇન્ડિયન મેડિકલ એસોસિએશન વડોદરા અને લાયન્સ ક્લબ ઇન્ટરનેશનલના સંયુક્ત ઉપક્રમે સેવાભાવી ડોક્ટરનું સન્માન સમારંભ કરવામાં આવ્યું. સમગ્ર ભારતમાં બસોથી વધુ પોતાની શાખા ધરાવતું અને આંતરરાષ્ટ્રીય ક્ષેત્રે અને કોઈ દેશોમાં પોતાનો સેવાકીય પ્રવૃત્તિ તે જાણીતું એવા લાયન્સ ક્લબ ઇન્ટરનેશનલના સંયુક્ત ઉપક્રમે તબીબોનો સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. લાખો લોકોની જિંદગીને ફરી ધબકતું કરતા એવા સેવાભાવી દેવદૂતોનું ઇન્ડિયન મેડિકલ એસોસિએશન વડોદરા તેમજ લાયન્સ ક્લબ વડોદરા ઇન્ટરનેશનલ દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. વડોદરા Indian medical association auditorium ખાતે આ વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. પંદરથી વધુ તબીબોનું સન્માન કરવામાં આવ્યું હતું, ત્યારે મોસ્ટ આઇકોનિક પર્સનાલિટી એવોર્ડ બે હજાર પચીસ છવ્વીસનો એવોર્ડ ડૉક્ટર મિતેશ સી શાહને મળ્યો છે, જે ઇન્ડિયન મેડિકલ એસોસિએશન વડોદરાના પ્રમુખ પણ છે. તેઓને આ સન્માન એનાયત કરવામાં આવ્યો હતો. જ્યારે વિવિધ કેટેગરીમાં, જેમાં મોસ્ટ ડાયનેમિક ડૉક્ટર એવોર્ડ દર્શન બેન્કર, ડૉક્ટર ભીખુભાઈ પટેલ, ડૉક્ટર ગીતિકા મદન પટેલ, ડૉક્ટર મહેશ બી પટેલ, ડૉક્ટર મનસુખભાઈ શાહ, ડૉક્ટર અશ્વિન શાહને એનાયત કરવામાં આવ્યો હતો. જ્યારે મોસ્ટ એમિનેન્ટ ડૉક્ટર એવોર્ડ ડૉક્ટર નૂતન શાહ, ડૉક્ટર નિરંજનાબેન શાહ, ડૉક્ટર બી જે બ્રહ્મભટ્ટ, ડૉક્ટર રેશમી બેનર્જી, ડૉક્ટર રાકેશ શાહ, ડૉક્ટર મિત્તલ પટેલ, ડૉક્ટર મોનિકા જેઠાણી, જીતેન્દ્ર જેઠાણી, ડૉક્ટર સુજાતા મોદીને એનાયત કરવામાં આવ્યો હતો. નોંધનીય બાબત એ છે કે એક જુલાઈ ડૉક્ટર ડે તરીકે ઉજવવામાં આવે છે, જ્યારે એક જુલાઈના રોજ વિશ્વની સૌથી મોટી સેવાકીય સંસ્થા લાયન્સ ક્લબ ઇન્ટરનેશનલનો પણ ફાઇનાન્શિયલ વર્ષની શરૂઆત થઈ છે. ત્યારે આ બંને સંસ્થાના દિવસ હોવાથી સમાજમાં દર્દીઓની સેવા કરતા ડોક્ટરોની સમાજ સેવા પણ અગ્રેસર રહે તેવા હેતુ સાથે વિશ્વની સૌથી મોટી non profit organisation Lions Club ઇન્ટરનેશનલના સંયુક્ત ઉપક્રમે ડોક્ટરોનું મનોબળ વધે તેમજ પ્રોત્સાહન વધે તેવા હેતુ સાથે આ એવોર્ડ સેરેમનીનું આયોજન કરવામાં આવ્યું હતું.
એક જુલાઈ ડૉક્ટર્સ ડે હોય છે અને એક જુલાઈ લાયન્સ ક્લબ ઇન્ટરનેશનલનું નવું ટેન્યોર ડિસ્ટ્રિક્ટ ગવર્નર તરીકેનું શરૂ થાય છે, નવું લાયનિસ્ટિક વર્ષની શરૂઆત થાય છે. તો વર્ષની શરૂઆતમાં જ એક અ, જ્યારે ડૉક્ટર્સ ડે હોય છે તો અમને એક વિચાર આવ્યો કે ડૉક્ટર્સ પણ સમાજ માટે એક અમૂલ્ય યોગદાન આપે છે. લાયન્સ ક્લબના માધ્યમથી અમે સમાજ સેવાના કાર્ય કરીએ છીએ, તો લાયન્સ ક્લબના માધ્યમથી એ ડૉક્ટર્સને અમે બિરદાવીએ, એમની સેવાઓનું અમે સન્માન કરીએ અને એ ઉદ્દેશ્યથી અમે આઈએમએ પ્રેસિડેન્ટ ડૉક્ટર મિતેશભાઈ શાહ સાથે વાત કરી કે એક રિકગ્નાઇઝડ પ્લેટફોર્મ પર અમે ડૉક્ટર્સનું સન્માન કરીએ. તો આજે આ આઈએમએ ખાતે અ, ડૉક્ટર્સનું સન્માન કાર્યક્રમ એક રાખવામાં આવ્યું છે. એમની સેવાઓને બિરદાવવાનો અવસર એક લાયન્સને અમને મળ્યો છે, એનું અમને ગૌરવ છે.
વડોદરા શહેરમાં સૌપ્રથમવાર લાયન્સ ક્લબ ઇન્ટરનેશનલ અને વડોદરા IMA દ્વારા ડૉક્ટર્સ ડે સેલિબ્રેશનનો કાર્યક્રમ ગોઠવવામાં આવ્યો છે, જેમાં વિવિધ પ્રકારના અ, વર્ષોથી અ, ડૉક્ટર સમાજમાં સેવા આપતા તબીબોને સન્માન કરવાનો કાર્યક્રમ છે. એમાં વડોદરાના મોસ્ટ પ્રોમિનન્ટ ડૉક્ટર, વડોદરામાં ડાયનેમિક ડૉક્ટર્સ અને વડોદરાના મોસ્ટ એમિનન્ટ પર્સનાલિટી ડૉક્ટર્સના એવોર્ડ્સનું વિતરણ કરવામાં આવશે. સાથે સાથે અમે એક અ, લોકમંચ પણ રાખેલું છે, જેમાં અ, જે લાયન્સ ક્લબના લોકો તરફથી જે પણ ક્વેશ્ચન્સ પૂછવામાં આવશે એનો અમારા તબીબો દ્વારા આન્સર આપવામાં આવશે.